હેલો કારિયા.
બોલો નહીં.
આ કહું છું, તારા જોગ એક ઠેકાણું છે ધ્યાનમાં, તો તને ગમે તો વાત આગળ રાખું.
ક્યાં ઠેકાણું છે તમે બોલો તો ખરા. તમે જો બોલો તો મને ખબર પડે કે ક્યાં ઠેકાણું છે.
બોલો એમ નહીં, તને ગમશે ને હું કહું ઈ. મારી વાત તો તું માને ને.
હા, તમારી વાત તો માનવાનું જ હોય ને. તમે જે કહો એ સાચું, બીજું શું? તમે જેમ કહો એમ.
હા, તો તું છે ને કાલ સવારે તું તૈયાર થઈ જજે, બરોબર? અને સીધો મારે ઘરે વી છે અને પછી આપણે બે જાવું જ્યાં ઠેકાણું છે ને ત્યાં તને જોવા લઈ જાય. તને ગમે તો ભલે, નકર કાંઈ નહીં, બીજું
હા, તો વાંધો ને, બીજું હું જાહું આપણે બે.
અને એને બે પગ નથી, બરોબર?
એને બે પગ નથી તો એને હું મારે ગુડવી છે, પાટે માંડવી? હાલી નીકળ્યા તમે.
તો તું કેને હાજો છે, તારે બે હાથ નથી.
એ વાત લઈને નીકળ્યા મારી પાસે અત્યારે, મારે એને હું ગુડવી.
એલા ભાઈ, કરી લે, આવું કે મળશે નહીં તને.
એટલે મારે નથી કરવું એવું.
દીવો લઈને ગોતવા જાય ને તો નહીં મળે. કરી લે, હાચું કહું તને.
એટલે ભાઈ, મારે એવું નથી કરવું, મારે એનું પાટે માંડવીશ.
ડોફા મારે જા, ન કરવું.
મારે એને એવી રીતે લઈને મારે કરવી છે હું.
મૂક ફોન.